ભરૂચ જંબુસર બાયપાસ વિસ્તારમાં દબાણ હટાવીને મુખ્ય માર્ગને ખુલ્લો કરાયો ટ્રાફિકની સમસ્યા વિકટ બનતા સ્થાનિકોને પડતી હતી હાલાકી ભરૂચમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા તો બીજી તરફ દબાણકારો એ રોડ પર રસ્તા પર દબાણ કરવામાં આવતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે ત્યારે જીએસઆરટીસી નેશનલ હાઈવે માર્ગ અને મકાન વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે એક અઠવાડિયાની દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરાઈ છે શનિવારે સાંજના સમયે પ્રાંત અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં જંબુસર શહેરના બાયપાસ ચોકડી પરથી દબાણ હટાવો ઝુંબેશની શરૂઆત કરાઈ હતી જેમાં વાહન ચાલકોને અડચણરૂપ બની ટ્રાફિકની સમસ્યા વધારતા દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી કામગીરી શરૂ થતાં જ દબાણકારોમાં ફફડાટ સાથે પોતાના દબાણો સ્વયં હટાવતા જોવા મળ્યા હતા આ કામગીરીમાં પાલિકા મુખ્ય અધિકારી મામલતદાર અને બી ડિવિઝનના પીઆઈ સહિતના અધિકારીઓ જોડાયા હતા સતેડે ન્યૂઝ અઝર પઠાણ ભરૂચ જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરોટ કોમ આઝાદી સમાચારોની